જામકંડોરણાનો મૂળભૂત પ્રશ્ન એટલે રેઢિયાળ અને રખડતા ઢોર. આ બાબતે જામકંડોરણાના ઇન્દિરાનગર વિસ્તારમાંથી લોકો દ્વારા જામકંડોરણા સરપંચને ઉદ્દેશીને લેખિતમાં ગ્રામ્ય પંચાયતને અરજી કરવામાં આવી. આ અરજીમાં જણાવવામાં આવ્યું કે અસહ્ય ઢોરના ત્રાસનો યોગ્ય ઉકેલ લાવવો અને મૌખિક રજૂઆતમાં જણાવ્યું હતું કે વાડાઓ ધારે આપવામાં આવ્યા એમાં એ લોકો ઢોર પૂરતા નથી, સાથોસાથ આ બાબતે યોગ્ય સંતોષજનક ઉકેલ લાવવામાં નહીં આવે તો આગામી દિવસોમાં આંદોલનની પણ ચીમકી આપવામાં આવી. ઇન્દિરાનગર વિસ્તાર ઘણા વર્ષોથી અહીં ગામ તળ અને સીમતળમાં આવેલો ખરાબાની જગ્યામાં વસેલો વિસ્તાર છે. જામકંડોરણામાં આ મુખ્ય ચાર દરવાજા નગર નાકા, ધોરાજી નાકા, બારીના નાકા અને ભાદર નાકા જૂના સમયમાં જામકંડોરણા ફરતે ગઢની રાગ હોવાથી મુખ્ય આ ચાર દરવાજાથી લોકોનું આવન જાવન વધુ થતું હોય છે. રાજાશાહીના જમાનામાંથી જામકંડોરણા વસેલું છે. સંજોગો વસાહત ગામની બહાર માલધારીઓએ પોતાના માલઢોર રાખવા વાડાઓ અને ચરિયણ માટે ગોચર ખરાબો નજીક થાય એવા હેતુથી અહીં વસાહત થઈ હતી. જેમ જેમ સમય વીતતો ગયો તેમ તેમ ગામમાં વસ્તી વધવાના કારણે અન્ય લોકો પણ આ વિસ્તારમાં રહેવા માટે મકાનો બાંધવા લાગ્યા અને સરકારની પોલિસી મુજબ ઇન્દિરા આવાસ યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના જેવા વિવિધ આવાસ યોજનાના માધ્યમથી અને ગ્રામ્ય પંચાયતના સો વાર ચોરસ પ્લોટિંગના કારણે આ વિસ્તાર ઇન્દિરાનગર વિસ્તાર તરીકે ઓળખવામાં આવ્યો અને બાદમાં આ ઇન્દિરાનગર વિસ્તારની બંને સાઈડ મોટી સોસાયટીઓ આવેલી છે. એક તરફ કિસાન પ્લોટ, બીજી તરફ ગોકુલધામ જેવા વિસ્તારો ડેવલપમેન્ટ થયા બાદ ઇન્દિરાનગર તરીકે ઓળખાતા વિસ્તારમાં મુખ્ય ગામ અને ગ્રામ્ય વિસ્તારમાંથી વસ્તી ખૂબ પ્રમાણમાં આવવાથી આ વિસ્તાર પણ ગીચ ભરચક થઈ ગયો અને વસ્તી વધવાના કારણે ગોચર ખરાબો છે મૂળ ગામની બહાર આવેલ માલધારી માટે ઇન્દિરાનગર વિસ્તાર જ નહીં પણ આખા જામકંડોરણા ગામમાં ધીરે ધીરે ગુમ થવા લાગ્યો અને આજે લગભગ પંચોતેર ટકા ગૌચર ખરાબામાં બિન અધિકૃત બાંધકામ અથવા ખેતી માટે પેશકદમી થઈ ગઈ. આ કારણે પશુઓનો ખૂબ જ ત્રાસ રહે છે. આવા પ્રશ્નો ઉદ્ભવવા લાગ્યા. જેવો જ એક પ્રશ્ન આજે જામકંડોરણાના ઇન્દિરાનગરમાં ઉદ્ભવતા સ્થાનિક લતાવાસીઓ દ્વારા જામકંડોરણા ગ્રામ પંચાયતમાં તલાટી મંત્રી અને ગ્રામ્ય પંચાયત સરપંચને લેખિતમાં રજૂઆત કરવામાં આવી.
મારું નામ કુમેન્દ્રસિંહ જાડેજા. અમે ઇન્દિરાનગરના રહેવાસી છીએ. આજે મારી પાછળ જે લોકો છે તે પણ ઇન્દિરાનગરના જ રહેવાસી છે. એમને અત્યારે અસહ્ય ઢોરનો ત્રાસ છે. તમે ઘરની બહાર નીકળી શકો એવું પોઝિશન નથી કોઈ પણ પ્રકારની. જેથી કરીને અમે અહીંયા સરપંચ સાહેબને અને મામલત તલાટી મંત્રીને આવેદનપત્ર આપી અને યોગ્ય નિકાલ કરવાની વિનંતી કરી છે. જો યોગ્ય નિકાલ નહીં કરવામાં આવે તો અમે લતાવાસીઓ ભેગા મળીને ઉગ્ર આંદોલન કરવાની તૈયારી રાખીએ છીએ.